જામનગરમાં સશક્ત નારી મેળો, નારી શક્તિના આત્મવિશ્વાસ અને આત્મનિર્ભરતાનો મહોત્સવ, મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાએ પ્રદર્શનનો પ્રારંભ કરાવ્યો. જામનગર ખાતે રાજ્ય સરકારના સહયોગથી આયોજિત સશક્ત નારી મેળાનો કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાએ ઉદ્ઘાટન કરી પ્રારંભ કરાવ્યો છે. આ પ્રસંગે મંત્રીએ જણાવ્યું હતું કે આ મેળો માત્ર પ્રદર્શન નથી, પરંતુ નારી શક્તિના આત્મવિશ્વાસ અને આત્મનિર્ભરતાનો એક ભવ્ય ઉત્સવ છે. જામનગરના પ્રદર્શન મેદાન ખાતે યોજાયેલા કાર્યક્રમમાં જિલ્લાના વિવિધ તાલુકાઓમાંથી સ્વસહાય જૂથો અને મહિલા ઉદ્યોગ સાહસિકો મોટી સંખ્યામાં જોડાયા છે. સરકાર દ્વારા મહિલાઓને આર્થિક રીતે સદ્ધર બનાવવા માટે કરવામાં આવતા પ્રયાસોના ભાગરૂપે આ મેળાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે.
આજે જામનગર ખાતે સશક્ત નારી મેળાનું ઉદ્ઘાટન કર્યું અને એમના સ્ટોલો પણ જોયા. જામનગર શહેર અને જિલ્લાની સખી મંડળોની બહેનો, જુદા જુદી સંસ્થાઓની બહેનો, એમણે સાથે મળીને જે કોઈ પ્રોડક્ટ બનાવી છે એનું અહીંયા પ્રદર્શન રાખવામાં આવ્યું છે અને એના દ્વારા મહિલાઓને જે પોતાની કૃતિઓ બનાવે છે નાના નાના આર્ટવર્ક મારફતે કે પછી ગૃહ ઉદ્યોગો મારફતે, એને રાજ્ય સરકારનો અભિગમ એવી છે કે આવી મહિલાઓને માર્કેટ માટેનું એક પ્લેટફોર્મ મળવું જોઈએ. એ આ મેળા દ્વારા એને પ્લેટફોર્મ મળે છે અને લોકોને પણ જે મોટે ભાગે સ્થાનિક ખરીદી કરવાની હોય છે, સ્થાનિક પ્રોડક્ટની, એના માટેની પણ અહીંયા એને તક મળે છે અને એના દ્વારા મહિલાઓની ઇન્કમમાં વધારો થવાની સાથે એની જે સ્કિલ છે એને પણ પ્રોત્સાહન મળે છે. વર્તમાન ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે જે અગાઉ માનની જે તે વખતના માનનીય મુખ્યમંત્રી શ્રી અને વર્તમાન પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈએ જે યોજનાઓ મહિલા સશક્તિકરણની ચાલુ કરેલી એને આગળ વધારવાનું કામ અત્યારે વર્તમાન અમારી સરકાર કરી રહી છે અને હજારો બહેનો આ આર્થિક રીતે પગભર થવામાં અને સશક્ત થવામાં અંદર આ જે ભૂમિકા ભજવી રહી છે, એ ડ્રોન દીદી હોય, લખપતિ દીદી હોય કે પછી બીજા નાના નાના સખી મંડળો મારફતે એક આર્થિક કોઈ આર્થિક પ્રવૃત્તિ કરવાની હોય, તમામ પ્રવૃત્તિઓની અંદર બહેનો મોટે પાયે ભાગ લઈ રહી છે લઈ રહી છે. અને પ્રધાનમંત્રીશ્રીનો જે સંકલ્પ છે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત બનાવવાનો, એમાં તમામ મહિલા શક્તિ અત્યારે કામે લાગેલી છે.